તો ચલો, નાની આવી ગયા છે હવે ઘરે. તો જો, દ્રીશુ તો હેપી થઈ ગયા છે. કોણ આવી ગયું? નાની આવી ગયા. તો દ્રીશુ તો હા હેપી થઈ ગયું છે. હવે તિયાંશ અને દ્રીશુ નાની આવી ગયા છે. તો અહીં બેકું ભરેલી છે જો, અને દ્રીશુને તિયાંશને નાની જમ નાસ્તો કરાવે છે. હવે એ બે ભાઈ જો હેપી થઈ ગયા છે, એના નાની આવી ગયા છે એટલે. તો ચલો, આપણે બધું છે ને રેડી કરી નાખીએ, બધું ભેગું ઓપન કરીને પછી તમને બતાવું કે હું હું આવ્યું છે અને એમાં મેં શું મંગાવ્યું છે બતાવું તમને. આ છે બટાલના વેલા, બટાલના વેલા મંગાવ્યા છે મેં અહીંયા વાવવા માટે કરીને. હેલો ફ્રેન્ડ્સ, હું અને ટિયાન્સ હવે જાય છે હાઈ રોડ બેબીનું સામાન લેવા માટે કરીને થોડોક. ટિયાન્સ, ક્યાં જાય છે આપણે?
High road.
બેબીનું ક્રીમ લેવા જાય છે.
બેબીનું ક્રીમ લેવા.
નેપી પહેરાવી ને તો એના માટે કરીને જે ઓલો સુડો ક્રીમ આવે ને એ લેવા જાય છે. ટિયાન્સ, એ નાની આવી ગયા છે ટિયાન્સના, એટલે હેપી છે ટિયાન્સ. ચલો ફ્રેન્ડ્સ, હવે આપણે બેગ ખોલવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે બેગ ખોલી નાખીએ કે બેગમાં હું શું આવ્યું છે તમને બતાવું. તો બેગું પડે છે, તો પર બેગું છે. તો વારાફરતી વારાફરતી આપણે બેગું ઓપન કરીએ, પછી બતાવતા જઈએ તમને કે હું શું નીકળે છે. આ બે દિશા, ડિયાન્સ, દ્રિશુ અને ટિયાન્સ બે બહુ ઉતાવળા થયા છે.
ટિયાન હેપી.
ટિયાન્સ ટિયાન્સ તો બહુ હેપી છે કે એની બેગું ખુલે છે. એ એને એમ છે કે મારી નાની મારા બધા લાવી છે.
એના માટે કોઈક માણસ એને બધી સરપ્રાઈઝ મોકલું છે એટલે.
પેલા પેલા ઝીંગા ઝીંગા બતાવે દેખાડ નીચો બટાલ, નાગવાના બટાલ, રીંગણું. આમાં તો શર્ટ છે જો, આમાંય વેલા છે, બતાલના વેલા. અહીંયા લંડનમાં બતાલ ઉગાવવાના છે ને સમરમાં, એટલે વેલા હમણાંથી મંગાવી લીધા. કોરી જાય ને એટલે પછી આપણે એને ઓલામાં વાઈ દેવું ગાર્ડનમાં. આમાંય કપડાં છે. ઓહો Tiyansh, look at this Tiyansh.
Happy birthday.
આ તો પગના ઓલા છે.
દવાઓનો પોટલો.
આ બધી દવાના પોટલા, એટલે આમ કે કોઈને ખોવાય ને એમ, એટલે એક ધારું ઢગલું બની ગયું છે. તો આપણે બધું પેલા બટાલને એને કાઢી લઈએ અલગ. આમાં આમાં મોળા છે, ઇન્ડિયાથી લઈ આવ્યા છે. આમાં છે ઝાંઝરા અને એ બધી છે.
નાની.
મેગીને આમાં કંઈક મેગીને કંઈક છે.
એ આનંદ.
માય છે, જો આ બેમાં છે.
એમાં ઝાંઝરા નથી, એમાં કમર કંદોરા છે.
ઓહો, આ તો સચિન તેંડુલકરના બેટ લઈ આવી છે.
એક ધોનીનો છે, એક કોહલીનો છે.
એક કોહલીનો છે અને એક કિનો છે?
ધોનીનો છે.
ધોનીનો છે.
હમ.
એ તો બે, એક તો રિટાયર થઈ ગયો, સચિન તેંડુલકર રિટાયર થઈ ગયો. એક કોહલી છે ને એક બીજો કોણ છે?
ગૌતમ ગંભીર.
એ જે કઈ હોય, ગૌતમ ગંભીર રિટાયર થઈ ગયો.
હમ લોખંડનો છે.
આ આ ખેતરનું છે, એ રહી ગયું. એ લાગી જાય. આમાં એક આમાં છે, આમાં મૂકવા છે એવું છે. હે, ચિલ્લી સીડ, ઇન્ડિયાની ચિલ્લી સીડ. આ મારા ગાર્ડનમાં આ મારા ગાર્ડનમાં સોંપવા માટે કરીને આ મારું કામનું છે.
ઓય.
આમાં તો ઓલું છે, જામ છે, ઓલું જામું ચમનપ્રાશ છે. આ આખું જબરું છે ને દવા એલાનું છે મારા ગાર્ડનનું. એ તો પછી હવે
ખોલો ખોલો ને હું છે.
તો રોલ ને ઓલું છે બધું. ઓહો, આ તો નાની બેબીનું ઓલું છે, નાનું બેબીનું કુસલિયું છે.
માનો છે કુસુલીનો. વાંદરા કુસલી છે.
આવી તો સેમ મેલા વખતે મોકલાવી હતી.
તો મમ્મીએ તો મમ્મીએ જ મોકલી છે.
ત્રણ કલર આવી છે. આમાં એક સારી છે, આમાં કરવો લીમડો છે, આમાં ડેટોલ છે. ચાલો, પૂરું થઈ ગયું. આ કંઈક નાના છોકરાઓનું છે.
નાના છોકરાનું છે.
આ બધી કપડાં છે, આ તો ડ્રેસો ને આ તમારા બધા હસી તમે આ બધી છે.
આ આ પા- આ આમાં જોતો નામ છે.
તારે ઓપન કરવાનું છે,
હમ.
હું સરપ્રાઈઝ કરું. હલો.
કોણ છે?
કોયલી છે.
હમ.
કોયલી છે.
કોહલી.
હમ.
ઓ વાહ, આ તો હીરો નીકળ્યો લે આમાંથી તો.
ઓહો હો હો, ક્યાંનો છે?
કોણ છે?
આ તો ડાયમંડ હીરો નીકળ્યો. બીજું કોણ એવું?
કોણ છે દીશુ? પાઠા મામાને તો બતાય.
એ બધી હવે એમાં ભરી પેલા રૂમમાં જાઉં ને પછી એમાં બધી તો
લબાસા ભરવા માંડ્યા દેખો.
તો એલું બધી લેતો જજે હો પાછો.
હેપી ટિયાન, એ ટિયાન હેપી, તાર બેટા આવી ગઈ ને?
એનું એનું જે હોય એમને કાઢી લઈએ બારો.
કોને મોકલીશ ખબર છે?
હા, આગલી છે
સુરેશ બાપાએ મોકલાવીશ તારા માટે.
આ આ બે.
હેપી
તો આ બીજી બેગ ઓપન થઈ છે.
બાકલેસ નીકળી ડાયરેક્ટ.
આમાં આખી પ્રોપર્ટી છે. ઓહ, ટીની બોલ, ટીની બોલ, ટીની બોલ.
બી ગઈ મેં તો હવે
વાહ, આ તો મજા આવે ખાવાની, ખબર ને? ચણિયા બોલ જો
નાની સ્કૂલ આવ્યા
કેટલા મસ્ત છે. તારી સ્કૂલ ક્યાંથી આવી ગયા?
<laughs>
તાર પાંચ દિવસ સુધી ખવાય.
અહીંમાંથી ભાગ પડીએ.
એ તો વાટકો ભરીને કાઢી નાખાને પન્નાસે
પન્ના આવ્યા જો, કેટલા વર્ષો પછી પન્ના ખાવા મળીએ. હમણાં વૈસમાસ યાદ કરતા હતા આપણે.
આ છે ને, આ ફૂટી ફીસમાંથી લઈએ.
હે ફ્રૂટી વેજમાં મળે પણ નહીં આ તમને વસ્તુ.
હા, જબલું ભરીને
લંડનમાં કાંઈ મળે નહીં.
જો, આને કહેવાય પના.
પડી હે
પન્નાના જાંબુડા છે.
જાંબુડા છે. હા, સેમ જાંબુડા જેવા. નહીં, આને કાસા ખવાય નહીં. આ મેગી પતંજલિની છે.
પાછળ અહીં અહીં ખોલું બધી કરવાનું.
આ બોટલમાં છે ને હડકો નીકળ્યો છે, હડકો લાવેલા છે. જો અહીંયા આપણે મોગરી હજી તો વાર છે, ત્યાં ઇન્ડિયામાં મોગરી આવી ગઈ છે. તો ઇન્ડિયાથી મોગરી લાવ્યા છે. જો ખાવું આજે મજા આવી ઇન્ડિયાની મોગરી. સુગંધ સારો આવે છે. આમાં ખબર નહીં શું છે. આ કંપાસ. આપણે નાના હતા ત્યારે છોકરા સ્કૂલમાં ભણવા જતા ત્યારે આ કંપાસ લઈને જતા. આ બીજો કંપાસ, આ ત્રીજો કંપાસ. મેગી છે.
પાંદરી તો બિચારી બફાઈ ગયા આમાં.
આંબળા
આ હુક્કા આમળા, આ મોટા આમળા હોય ને એ.
તમારું જ ખાવાનું એવું લાગે ને? એ તમારા કામનું નથી.
આ પતલો ખવાનું જ લાગે ને.
આ બધી શું છે ઈ?
ઓહો હો હો, મારી ઓરિજિનલ વસ્તુ તો આમાં છે.
હમ.
જો, આ ઓરિજિનલ વસ્તુ તો આમાં છે.
આમાં છે.
હાથીને રાખ્યો તો એમ કા?
એ તો આમાં અંદર બેગમાં હૂતો હતો એકલો એકલો. જો, આને કહેવાય માંડિયો. આ મેં અહીં વાયો તો ડોલમાં, પણ સક્સેસ ગયો નહીં, ઉગ્યો તો પણ પણ એને બકેટમાં છે ને જગ્યા મળી નહીં ને પછી ઠંડી આવી ગઈ. ને મારી પાસે એની છે ને તે એના અંદર વાવવા માટે જગ્યા નથી. તો આ એમને એમ જ છે ધોયા વગર તો આની છે ને ધૂળ પડી જાય એટલે આમાં જ રાખું.
હજી તો કાઢ નાખો, આમાં ત્રીસ કિલો થઈ ગયો તો આમરાનું પાર્સલ
આમાં છે ઠેગી.
પાર્સલમાં ગયું કે હું એ લોકોના આમરા.
બધી સાયણું છે આવી છે આમાં ખાવાનું.
આ આમાં આમાં તો મારે ખાલી હેન્ડબેગ છે ને, એમાં કઈ હોય ને.
એ તો એમાં નહીં તમારી પાસે
હા, એમાં પણ છે, માંડીઓ છે, કાઢ લો.
હે, માઇન્ડમાં આવી ગયો.
માંડીઓ છે.
બે બતાલ અને બે ત્રણ પાના બતાલો
દેખો બતાલા.
તો જો બધું આમાં મિક્સ થઈ ગયું છે. હવે એમાંથી મારે બોર બોર વીણી લેવા પડશે.
ખાવા જ માંડ્યા પાછા તો એમને કે સેપરેટ કરે.
શું કરવા ખાવાની
એટલે આમાં પાંદડી આખી બગડી ગઈ બધી છે ને, પાંદડી અલગ કરીને કાઢી નાખવી પડી, આ બગડેલી.
દાણા ખાલી કાઢી લેજો.
બતાલ કાઢ લેવું ને, બતાલ કાઢ લે.
તો આ ઇન્ડિયાનું ગ્વાર તો
હવે ગ્વારીના પણ નાખતો ઠંડીમાં.
તો ચલો મિત્રો, આપણે આ ઇન્ડિયાથી જે પણ આવેલા છે તો એને આજે તાવડીમાં હેકવાના છે. અને માઇક્રોમાં નહીં મુકાય, માઇક્રો મૂકીને ફાટ ફાટ ફૂટી જાય, એટલે તાવડીમાં હેકીને પછી તમને બતાવું. આપણે આમાં ઠેકી ખાડી લીધી છે ખાવા માટે કરીને, મજા આવે ખાવાની ઠેકી તો. આ બધું છે ને મૂકી દીધું છે, ગ્વાર છે આ બધું અહીંયા. તો જો આપણા પનીરના બી હેકાઈને રેડી છે જો. તો ચલો હવે એને છે ને તે ફોલીને ખાઈ લઈએ. આ થોડાક છે ને સુકાઈ ગયા છે. તો ચલો આપણે આને છે ને આરામથી પીસીને ફોલીને ખાવા પડીએ તો મજા આવી જાય. તો એમ લાગે કે ઇન્ડિયા જેવું ફીલ થાય છે પન્ના ખાવાનું.